અન્ય સમાચાર તરફ નજર કરીએ તો હિન્દુ સંસ્કૃતિમાં 16 સંસ્કારો પૈકી અગત્યનો લગ્ન સંસ્કાર છે. આ સંસ્કાર એકમાત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ પ્રકૃતિ સાથે જીવન નિર્વાહનું શિક્ષણ છે. ત્યારે આ પરંપરા જાળવવામાં ભરવાડ સમાજ તેની આગવી શૈલી માટે જાણીતો છે. પાટણના સરસ્વતી તાલુકાના પાલડીથી માતરવાડી ગામે લગ્ન માટે આવનાર દંપતીએ બળદગાડામાં પોતાની જાન લઈને નીકળ્યા હતા.
આધુનિક જમાનામાં એક સંસ્કૃતિ ખોઈ જાય આપણી ભારતીય સંસ્કૃતિ, એટલા માટે એક આ ગાડા અને બળદિયા અને જૂની ઝૂલો, જૂની બધી જૂની પરંપરા ચાલુ રાખવા માટે અને એનાથી પ્રદૂષણ બચે, ડીઝલ બચે, પેટ્રોલ બચે અને બળદિયા આપણું એક ગૌરવનું એક વાત છે એમ, જેથી કરીને આપણે આ બધું એક કરીએ તો લોકો આના પર એમ વળે, આપણી સંસ્કૃતિ પર વળે, ભારતીય સંસ્કૃતિ પર. એટલા માટે અમને એમ થયું કે ના ના, ખરેખર એનો બચાવ થાય, બધો બચાવ થાય, પેટ્રોલ, ડીઝલ, એક્સિડન્ટો, એથી બધું અને ધીરે ધીરે હળવા હળવા હેડા જવાય, જેથી કરીને કોઈ વાંધો આવે નહીં, બરોબર. એટલા માટે અમે એક ભારતીય સંસ્કૃતિને જાળવવા માટે એક અમારી પ્રયત્ન છે.